એક દિવસ સત્યભામાએ ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, "રુક્મિણી દરરોજ તુલસીને જળ કેમ ચઢાવે છે? તુલસી પાસે દીવો કેમ પ્રગટાવે છે? તેની પાછળ શું કારણ છે?" ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, "દેવી સત્યભામા, તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. બધા વૃક્ષો અને છોડમાં તુલસી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તુલસી મને પણ સૌથી વધુ પ્રિય છે. હવે હું તને એક કથા સંભળાવું છું કે તુલસીને જળ ચઢાવવાનું અને તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે. જે પણ સ્ત્રી આ કથા ધ્યાનથી સાંભળે છે, તે હંમેશા સૌભાગ્યશાળી રહે છે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ગરીબી દૂર થઈ જાય છે." એક સમયની વાત છે, શ્યામ નામનો એક વૈશ્ય હતો, જેની પાસે ધન, સુખ, સંપત્તિ બધું જ હતું, પરંતુ એક વસ્તુની ઉણપ હતી અને તે હતી સંતાન. સંતાન ન હોવાથી વૈશ્ય અને તેની પત્ની હંમેશા ઉદાસ રહેતા હતા. વૈશ્ય બોલ્યો, "આપણી પાસે ધન સંપત્તિની કોઈ કમી નથી, પણ મનને સંતોષ ત્યારે જ મળશે જ્યારે આપણું સંતાન હશે." પત્ની બોલી, "હા, આપણે ગમે તેટલી દોલત ભેગી કરી લઈએ, પણ સંતાન વગર આપણું જીવન અધૂરું છે. મેં બધા ઉપાય કર્યા, દાન પુણ્ય કર્યું, વૈદ્યને બોલાવ્યા, પણ કોઈ પરિણામ ન મળ્યું. હું સમજી નથી શકતો કે આખરે કારણ શું છે." એક દિવસ તે વૈશ્ય વશિષ્ઠ મુનિના આશ્રમ ગયો. ત્યાં તેણે વશિષ્ઠજીને વિનંતી કરી, "હે મુનિવર, હું ખૂબ દુઃખી છું. મારે કોઈ સંતાન નથી. કૃપા કરીને મને જણાવો કે એવો કયું કારણ છે જેના લીધે હું નિસંતાન છું?" મુનિ વશિષ્ઠે કહ્યું, "હે શ્યામ, હું મારી દિવ્ય દ્રષ્ટિથી તારા પાછલા જન્મના કર્મોને જોઉં છું." મુનિ વશિષ્ઠે પોતાની દિવ્ય દ્રષ્ટિથી વૈશ્યના પાછલા જન્મનું દ્રશ્ય જોયું. "પાછલા જન્મમાં તું એક ધની વૈશ્ય હતો. એક દિવસ એક ભૂખી તરસી ગાય તારા દ્વાર પર આવી હતી. તે ન તેને રોટલી ખવડાવી, ન ઘાસચારો આપ્યો, ન પાણી પીવડાવ્યું. તેનાથી વિપરીત તે નિર્દયતાથી તે ગાયને અપમાનિત કરી અને પોતાના ઘરમાંથી ભગાડી દીધી. તે ગાય હમણાં જ એક વાછરડાને જન્મ આપ્યો હતો અને ભૂખથી વ્યાકુળ થઈને ત્યાં જ બેહોશ થઈને પડી ગઈ હતી. તે પોતાના વાછરડાને દૂધ પણ ન પીવડાવી શકી. આ ક્રૂરતાના કારણે ગાયે તેને શ્રાપ આપી દીધો."
શ્યામ વૈશ્ય બોલ્યો, "તે ગાયે મને શ્રાપ આપ્યો. એનો અર્થ છે કે આ જીવનમાં સંતાન ન હોવાનું કારણ તે જ શ્રાપ છે." મુનિ વશિષ્ઠે કહ્યું, "હા, તારી વર્તમાન સ્થિતિ આ જ શ્રાપના કારણે છે." વૈશ્ય શ્યામ શર્મા ખૂબ દુઃખી થયો અને પોતાની ભૂલ પર પસ્તાવો કર્યો. "હે મુનિવર, હું આ પાપમાંથી કેવી રીતે મુક્તિ મેળવી શકું? શું કોઈ ઉપાય છે?" મુનિ વશિષ્ઠે કહ્યું, "તારે પુત્ર યજ્ઞ કરવો પડશે. યજ્ઞ સંપન્ન કર્યા પછી બ્રાહ્મણોને અને ગાયોનું દાન કરવાથી તને સંતાન પ્રાપ્ત થશે અને પાપમાંથી મુક્તિ મળશે."
શ્યામ વૈશ્ય બોલ્યો, "મુનિવર, તમારો આભાર. હું ઝડપથી પુત્રયજ્ઞ કરીશ અને આ પાપમાંથી મુક્તિ મેળવીશ." શ્યામ શર્મા ઘરે પાછો ફર્યો અને બધું જ પત્નીને વિસ્તારથી સંભળાવ્યું. પત્ની બોલી, "હવે આપણને સંતાનની પ્રાપ્તિ થશે?" શ્યામ વૈશ્ય બોલ્યો, "હા, વશિષ્ઠજીએ જણાવ્યું કે યજ્ઞના ફળ સ્વરૂપે આપણને પુત્ર પ્રાપ્ત થશે, પરંતુ એક શરત હતી. આપણો પુત્ર ફક્ત અઢાર વર્ષનો જ હશે." પત્ની બોલી, "ફક્ત અઢાર વર્ષ? આ કેટલી નાની ઉંમર છે!" શ્યામ વૈશ્ય બોલ્યો, "હા, પણ આપણને આ પાપમાંથી મુક્તિ પણ મળી જશે અને ઓછામાં ઓછો આપણો વંશ તો આગળ વધશે." શ્યામ શર્મા અને તેની પત્નીએ પુત્ર યજ્ઞનું આયોજન કર્યું. તેમણે ઘણા ઋષિમુનિઓ અને બ્રાહ્મણોને આમંત્રિત કર્યા અને વિધિપૂર્વક યજ્ઞ સંપન્ન કર્યો. ત્યારે અગ્નિદેવ પ્રગટ થયા. શ્યામ વૈશ્ય બોલ્યો, "હે અગ્નિદેવ, મારા પુત્ર યજ્ઞને સફળ કરો. મને સંતાનનું વરદાન આપો." અગ્નિદેવ બોલ્યા, "હે શ્યામ શર્મા, તારો યજ્ઞ સફળ થયો છે. તને સંતાન પ્રાપ્ત થશે, પરંતુ ધ્યાન રહે, તે ફક્ત અઢાર વર્ષ સુધી જીવિત રહેશે." શ્યામ વૈશ્ય બોલ્યો, "ધન્યવાદ અગ્નિદેવ. હું વચન આપું છું કે મારા પુત્રની દેખભાળ પૂરી શ્રદ્ધા સાથે કરીશ." યજ્ઞ સમાપ્ત થયો અને શ્યામ શર્માને સંતાનનું વરદાન મળ્યું. થોડા સમય પછી તેમની પત્નીએ એક સુંદર તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. તેમણે બધા જ જરૂરી સંસ્કાર પૂરા કર્યા અને તેને શિક્ષણ ગ્રહણ માટે ગુરુકુળ મોકલ્યો. શ્યામ વૈશ્યની પત્ની બોલી, "આ બાળક અત્યંત તેજસ્વી છે. તેના ગુણોથી સૌ પ્રભાવિત થઈ રહ્યા છે." શ્યામ વૈશ્ય બોલ્યો, "મારો દીકરો મોટો થઈ રહ્યો છે, પણ મને તેની આયુને લઈને ચિંતા છે. મુનિ વશિષ્ઠે કહ્યું હતું કે તેની આયુ ફક્ત અઢાર વર્ષ સુધી જ હશે." પત્ની બોલી, "શ્યામ, ચિંતા ન કરો. આપણે તેના ખુશાળ બાળપણ પર ધ્યાન આપવું જોઈએ." જેમ જ દીકરો સોળ વર્ષનો થયો, માતા પિતાએ તેના લગ્નની યોજના બનાવવાનું શરૂ કર્યું. પત્ની બોલી, "સ્વામી, આપણો પુત્ર હવે લગ્ન કરવા યોગ્ય છે. આપણે જલ્દી જ તેના લગ્ન કરાવી દેવા જોઈએ." શ્યામ વૈશ્ય બોલ્યો, "ભાગ્ય અનુસાર આપણા પુત્રની આયુ ફક્ત અઢાર વર્ષ સુધી જ છે. અઢાર વર્ષ પછી તેનું મૃત્યુ નિશ્ચિત છે. જો હવે તેના લગ્ન થઈ ગયા તો તેની પત્ની વિધવા થઈ જશે અને તેને જીવનભર દુઃખોનો સામનો કરવો પડશે."
પત્ની બોલી, "મારે મારા પુત્રને અપરિણિત મળતો નથી જોવો. હું તેના માટે એક સારી પત્નીની શોધ કરીશ." પત્નીએ પોતાના પુત્ર માટે સુભદ્રા નામની એક અત્યંત ગરીબ વ્યક્તિની ગુણવાન પુત્રીને શોધી અને તેમના લગ્ન સંપન્ન થયા. સુભદ્રા અત્યંત ચરિત્રવાન અને પતિવ્રતા નારી હતી. સુભદ્રાને એ ખબર નહોતી કે તેના પતિની આયુ ફક્ત અઢાર વર્ષ સુધીની જ છે. લગ્ન પછી સુભદ્રાએ પોતાના સાસુ સસરા અને પતિની ખૂબ સેવા કરી અને પોતાની મધુર વાણીથી બધાનું મન જીતી લીધું. સમય વીતતો ગયો અને શ્યામ શર્માના પુત્રનું મૃત્યુ નજીક આવવા લાગ્યું. માતાપિતાને તેની ગભરામણ સતાવા લાગી. એક દિવસ તેમણે પોતાની પુત્રવધુ સુભદ્રાને બોલાવી અને દુઃખી મનથી કહ્યું, "વહુ, અમને માફ કરી દેજે. અમે તારી સાથે ઘણો અન્યાય કર્યો છે." સુભદ્રા બોલી, "આપ લોકો આવું કેમ કહી રહ્યા છો? આપ મારી પાસે ક્ષમા માંગીને મને લજ્જિત ન કરો. આપ સાફ સાફ કહો કે શું વાત છે?"
શ્યામ વૈશ્ય બોલ્યો, "બેટી, અમે તારાથી એક વાત છુપાવી હતી. અમને અમારો પુત્ર યજ્ઞના ફળ સ્વરૂપે પ્રાપ્ત થયો છે. અમારા પુત્રની આયુ ફક્ત અઢાર વર્ષ સુધી જ છે અને તે સમય નજીક આવી ગયો છે." સુભદ્રા બોલી, "આ જાણીને દુઃખ થયું, પણ હું તમને આ વિશ્વાસ અપાવું છું કે તમારી ચિંતા વ્યર્થ છે. હું મારા પતિના પ્રાણની રક્ષા કરીશ. મને બસ એક દીવો, જળનો ઘડો અને એક ગાય જોઈએ." શ્યામ શર્માએ તરત જ પોતાની પુત્રવધૂને દીવો, જળનો ઘડો અને ગાય ઉપલબ્ધ કરાવ્યા. શ્યામ વૈશ્ય બોલ્યો, "બેટી સુભદ્રા, જેવું તે કહ્યું મેં તે બધું મંગાવી દીધું છે." સુભદ્રા બોલી, "ધન્યવાદ સસુરજી, હું મારા પતિની રક્ષા માટે પૂરી તૈયારી કરીશ." જેમ જ તે દિવસ આવ્યો જ્યારે તેના પતિનું મૃત્યુ થવાનું હતું, સુભદ્રાએ સવારે વહેલા ઉઠીને તુલસીને જળ અર્પણ કર્યું અને તુલસી માતાને પ્રણામ કરીને છોડ પર ચુંદડી બાંધી, દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરવા લાગી, "હે તુલસીમા, હું આ ચુંદડી સાથે તમારી શરણમાં આવી છું. કૃપા કરીને મારા સુહાગની રક્ષા કરો." યમરાજના બે દૂત શ્યામ શર્માના પુત્રના પ્રાણ લેવા માટે ઘરે આવ્યા, પરંતુ તુલસીના છોડે તેમનો માર્ગ રોકી દીધો. યમદૂત એક: આ શું? તુલસીનો છોડ આપણને રોકી રહ્યો છે. તુલસી માતા: હે યમદૂત, હું તમને આ ઘરમાં આવવા નહીં દઉં. આ ઘરની વહુએ મને ચુંદડી ઓઢાડી છે. તેના પતિની રક્ષા કરવી મારી જવાબદારી છે. યમદૂત બે: આપણે યમલોક પાછા ફરવું પડશે. અહીં પ્રવેશ કરવો સંભવ લાગી રહ્યો નથી. યમદૂત ભયભીત થઈને પાછા યમપુરી ચાલ્યા ગયા અને યમરાજને બોલ્યા, "મહારાજ, તે ઘરમાં અમે પ્રવેશ કરી શક્યા નહીં. તે ઘરની રક્ષા સ્વયં તુલસીમાં કરી રહ્યા છે."
યમરાજને આ સાંભળીને ખૂબ ગુસ્સો આવ્યો. તેમણે તરત જ પોતાના અન્ય ચાર દૂતોને બોલાવ્યા અને કહ્યું, "તમે સાંજના સમયે સુભદ્રાના ઘરે જાઓ. જ્યારે તુલસીનો છોડ સૂઈ રહ્યો હશે ત્યારે તેના પતિના પ્રાણ લઈને આવો." સાંજના સમયે યમરાજના ચાર દૂત સુભદ્રાના ઘર તરફ નીકળી પડ્યા. અહીં સુભદ્રાને યમદૂતોના આવવાની આશંકા હતી. તેણે તુલસી પાસે એક દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરી, "હે દીવા, તું મારા પતિના પ્રાણોની રક્ષા કર. યમરાજના આ દૂત મારા પતિના પ્રાણ લેવા માટે આવી રહ્યા છે. કૃપા કરીને મારા પતિની રક્ષા કરો." જેમ જેમ સાંજ થઈ, તુલસીનો છોડ સૂઈ ગયો. યમરાજના ચાર દૂત સુભદ્રાના ઘરની સામે પહોંચી ગયા. તેમણે નક્કી કર્યું હતું કે તેઓ સુભદ્રાના પતિના પ્રાણ લઈને જ યમલોક પાછા ફરશે. જેમ જ યમદૂત સુભદ્રાના ઘરમાં ઘૂસવા લાગ્યા કે તુલસીના છોડ પાસે પ્રગટેલા દીવાએ તેમનો રસ્તો રોકી દીધો. દીવો બોલ્યો, "હે યમદૂતો, આ ઘરની સ્ત્રીએ મને પ્રજ્વલિત કર્યો છે અને મારી પાસે પોતાના પતિના પ્રાણોની રક્ષાની પ્રાર્થના કરી છે. તમે આ ઘરમાં આવી શકતા નથી. હું તેના પતિની રક્ષા કરી રહ્યો છું." યમદૂત: અમને યમરાજે તેના પ્રાણ લેવા મોકલ્યા છે. દીવો બોલ્યો, "તમે આજે તેના પતિના પ્રાણ લઈ જઈ શકતા નથી. જો આગળ વધ્યા તો હું મારી અગ્નિથી તમને બાળીને ભસ્મ કરી દઈશ."
દીવાએ આવું કહેતા યમદૂત ડરી ગયા. આ પછી સુભદ્રાએ જળના લોટાને દીવા પાસે રાખ્યો અને બોલી, "હે જળદેવતા, મારી મદદ કરો. યમરાજના દૂતોને અમારા ઘરમાં આવવાથી રોકો અને મારા પતિના પ્રાણની રક્ષા કરો." જેમ જ યમદૂત ફરીથી સુભદ્રાના ઘરમાં આવવા લાગ્યા, જળે કહ્યું, "આ ઘરની રક્ષાની જવાબદારી મારી છે. જો તમે આ ઘરમાં આવવાની કોશિશ કરી તો વિચારી લેજો, હું તમારા નરકની આગને મારા જળથી બુઝાવી દઈશ. પછી તમારો નરકલોક ડગમગી જશે." યમદૂતોએ જળના લોટાની ચેતવણી સાંભળીને ભયભીત થઈને પાછા ફરવાનો નિર્ણય લીધો. પાછા ફરીને યમદૂતોએ યમરાજને બધી વાત કહી કે કઈ રીતે અગ્નિ અને જળે તેમનો માર્ગ રોકી રાખ્યો છે. આ સાંભળીને યમરાજને ગુસ્સો આવ્યો. તેમણે ફરીથી આઠ અન્ય બલિષ્ઠ યમદૂતોને કહ્યું, "તમે બધા જાઓ અને ગમે તેમ કરીને સુભદ્રાના પતિને લઈને આવો." આ વખતે સુભદ્રાએ પોતાના ઘરની સામે ગાયને બાંધી દીધી હતી અને ગાય માતાને પ્રાર્થના કરીને બોલી, "હે ગૌમાતા, યમદૂત મારા પતિના પ્રાણ હરવા આવશે. હું તમારી શરણમાં આવી છું. ગમે તેમ કરીને મારા સુહાગની રક્ષા કરો." ગૌમાતા બોલી, "સુભદ્રા, તું બેફિકર રહે. મારા રહેતા યમદૂત આ ઘરમાં પ્રવેશ કરી શકતા નથી. તારા સુહાગની રક્ષા હું જરૂર કરીશ."
જ્યારે આઠ યમદૂત આવ્યા તો ગાયે તેમનો રસ્તો રોકી દીધો અને બોલી, "મારા રહેતા તમે લોકો આ ઘરમાં પ્રવેશ કરી શકતા નથી. જો કોશિશ પણ કરી તો હું તમને શ્રાપ આપી દઈશ." યમદૂત બોલ્યા, "જુઓ, તમે જીદ ન કરો. યમરાજે ગમે તેમ કરીને સુભદ્રાના પતિના પ્રાણ લાવવાનો આદેશ આપ્યો છે. અમે અમારું કામ કરીને જ જઈશું." ગાય બોલી, "એવું કરવા પહેલાં તમારે મારા પ્રાણ લેવા પડશે અને જો તમે આવું કર્યું તો તમારા આઠ યમદૂતો પર ગૌ હત્યાનું પાપ લાગી જશે. જાણો છો ને, આ મહાપાપનું કોઈ પ્રાયશ્ચિત નથી." ગાયની વાત સાંભળીને આઠેય યમદૂત પૂરી રીતે ગભરાઈ ગયા. તેમને સારી રીતે ખબર હતી કે ગાયના શ્રાપમાંથી મુક્તિ મળતી નથી અને કોઈ પણ ગાયને મારીને ગૌ હત્યાનું પાપ પોતાના માથે લેવા તૈયાર નહોતું. યમદૂત બોલ્યા, "આપણે યમલોક પાછા ફરવું પડશે. આપણે આ ગાયના રહેતા આ ઘરમાં પ્રવેશ કરી શકતા નથી." આઠે યમદૂત ડરીને યમલોક પહોંચ્યા અને યમરાજને બધું જણાવ્યું. યમરાજ બોલ્યા, "આજે તેના પતિના મૃત્યુનો દિવસ છે. હવે મારે જ કંઈક કરવું પડશે." યમરાજ પોતાના પાડા પર સવાર થઈને સુભદ્રાના ઘર પાસે પહોંચી ગયા. યમરાજને પોતાના દ્વાર પર ઊભેલા જોઈને સુભદ્રા ડરી ગઈ અને યમરાજને પ્રણામ કરીને તેમની સ્તુતિ ગાવા લાગી, "હે ધર્મરાજ, આપ જ ધર્મના પ્રાણીઓના પાપ અને પુણ્યનો લેખો રાખો છો. આપ ન્યાયના દેવતા છો ધર્મરાજ, અને હું ધર્મનું પાલન કરનારી એક પતિવ્રતા નારી છું. કૃપા કરીને મારા પતિના પ્રાણોની રક્ષા કરો. હે ધર્મરાજ, મારા આપને સો સો વાર પ્રણામ." સુભદ્રાની સ્તુતિ વારંવાર સાંભળીને યમરાજ ખૂબ પ્રસન્ન થયા અને અચાનક તેમના મુખમાંથી નીકળ્યું, "સદા સુહાગન રહો."
પછી યમરાજ સુભદ્રાના પતિના પ્રાણ લેવા માટે જવા લાગ્યા, ત્યારે સુભદ્રાએ યમરાજને ફરીથી પ્રણામ કરતા કહ્યું, "હે યમરાજ, આપે હમણાં જ મને પોતાના મુખથી સદા સુહાગન રહેવાનો આશીર્વાદ આપ્યો છે, તો પછી આપ મારા પતિના પ્રાણ કેવી રીતે હરી શકો છો? આવું કરવાથી તો આપનું વચન જ મિથ્યા, ખોટું સાબિત થઈ જશે." આ સાંભળીને યમરાજ રોકાઈ ગયા અને બોલ્યા, "હે સુભદ્રા, તે આજે મૃત્યુને પણ પરાજિત કરી દીધું છે. હું તને વરદાન આપું છું. તારા પતિ હવે સો વર્ષો સુધી જીવિત રહેશે. તારી શ્રદ્ધા અને પતિવ્રત ધર્મે મને પ્રસન્ન કર્યો છે.
યમરાજે વરદાન આપતા કહ્યું, આજથી જે પણ સ્ત્રી પોતાના ઘરની સામે તુલસીનો છોડ લગાવીને રોજ સાંજે તેની પાસે દીવો પ્રગટાવશે અને જેના ઘરની સામે ગાય બાંધેલી હશે અને જળનો લોટો રાખેલો હશે, તેના ઘરમાં મારા દૂત ક્યારેય પ્રવેશ કરશે નહીં. આટલું કહીને યમરાજ અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, આ જ પ્રકારે પતિવ્રતા ધર્મનું પાલન કરીને જે કોઈ સ્ત્રી પોતાના ઘરની સામે તુલસીનો છોડ લગાવે છે, તેની પાસે નિત્ય દીવો પ્રગટાવે છે, ઘરની સામે જળનો લોટો રાખે છે અને જેના ઘરની સામે ગાય બાંધેલી હોય છે, તેના ઘરમાં મૃત્યુ પ્રવેશ કરતી નથી, ક્યારેય દુઃખ અને દરિદ્રતા આવતી નથી અને આવા ઘરમાં ક્યારેય શોકનો વાસ થતો નથી.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ ધર્મવાસ્તુને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.